તો અમે આવી ગયા છે હુબડી નીચે. દેખો પાણી કેવું જાય છે, બહુ સ્પીડમાં. તો ભાઈ બધા નાવે છે, પણ આપણને તરતા નહીં આવડતું કશું નહીં. આ દેખ, હમણાં કૂદકો મારશે. એ માર્યો. એ અહીંથી કૂદકો મારે. દેખો.
પેલા આવવાની દે ને.
હા દે. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે અમે પહોંચી ગયા છે પાલ્લા ડેમ જોવા. ઓવરફ્લો થઈ ગઈ છે તો આ જોવા આવ્યા છે. મેં, નિકુલ ને જગદીશ. ઉપર નહીં જવા દેતા એટલે અમે નીચેથી આવ્યા છે, પેલી બાજુ નદી બાજુ રહીને. નદીમાં બી ફૂલ પાણી જાય છે. દેખો કેટલું બધું આપ્યા જાય છે. બતાવી દો, દેખો પાણી જાય, બહુ બધું પાણી જાય છે. ઓવરફ્લો થઈ ગઈ એટલે પેલી બાજુ મસ્ત વોટરફ્લો જેવું લાગે છે. જોવા જઈએ એ બાજુ બી તમને બતાવે. આ બી મસ્ત જાય છે.
બાહુબલીમાં આવે.
હા, બાહુબલી હે ને પેલું કઈ મૂવી?
બાહુબલી કે નહીં?
હા
બાહુબલી નીચે.
હા, જુઓ હવે પેલી બાજુ જઈએ છીએ.
એક વખત વિક્રમ ઠાકોર ની બાહુબલી.
વિક્રમ ઠાકોર કે સલમાન ખાન વાળી, શાહરુખ ખાન વાળી યા વિક્રમ ઠાકોર વાળી?
શાહરુખ ખાન વાળી. વિક્રમ ઠાકોર વાળી.
હવે જઈએ છીએ પેલી બાજુ, બતાવીએ. દૂરથી જોઈ લીધી છે પણ હવે નજીક જઈને જોઈએ. તો બ્લોગમાં બનાવી રહ્યો, લાઈક કમેન્ટ શેર કરતા રહો, સબસ્ક્રાઈબ કરી દો નવા આવી તો. આ બધા જોવા આવે છે, કેમ કે પેલી બાજુ જવા નહીં દેતા એટલે અમે બી આવ્યા છે. હવે જઈએ આગળ, લોકો બનાવી રહ્યો. ચલો જઈએ આગળ. ચલો બે જાય તમે જગા. જગદીશભાઈ બી બ્લોગ છે, વીડિયો નહીં બનાવતા, શરમ આવે શરમ. ઉનાળામાં આવી ગયા આપણે હવે.
ચલો.
જઈએ ડેમ જોવા. ચાલો પહોંચી ગયા છે, જંગલમાં રહીને જઈએ અમે. રસ્તો બહુ ખતરનાક છે, એટલું બધું અવાજ આવે છે. હા
ચલો.
ચલો. હે
ચલો કરો.
કેટલું ખતરનાક અવાજ આવે છે.
ચલ બધા અહીં ચલો ચલો અહીં ચલો.
ચલો દેખો
કાપી દેજો પણ
યાર, બહુ ખતરનાક અવાજ આવે છે. ડુંગર છે બહુ ખતરનાક, ઉપર ચડાતું નહીં.
કેવું લાગે છે? અહીંથી કૂદકો મારે દેખો.
ફેર આવવાની દે ને.
હા દે ને. હેડો હજુ ઉપર જઈએ. જો સ્લીપ નહીં ખાઈને પડતા તો મારા માથે પડશે પછી.
હરી જ લઈને આવલો.
હા, ગમે બી થાય ને તો હરી જ લઈને જાય.
મેં તો છે ને ભૂકંપ તો હરી ફોન કરીને આવ્યો.
હા, મારા માથે પડે છે બધું પછી. જોજો સ્લીપ નહીં ખાઈ જાય, ચંપલ એવા હશે તો. ઓવરફ્લો મસ્ત દેખાય છે. દેખ પેલા એ લોકો ફરે, આપણને નહીં આ દેતા પણ.
ત્યાંથી કૂદકો મારે એટલે તો જતું રહે, તને નીચે ઉતાર દે હારો. ત્યાં એને આપણે ત્યાં ઢોલ કઈ ના જ પડવાનું.
<laughs>
નાસ્તા કરતું કરતું જવાનું.
હા.
અહીંયા નહીં કોને નહીં મેળવું.
નહીં મેં વધારે ઊંડું.
અહીંયા મસ્ત.
ત્યાં એ આખું ટકાઈ જાય છે.
હા,
વધારે પડે એ પેલી ભેરા છે, આ એરિયા જાય.
અને એ ઝાડોર દેખાય ને, મોટી ઝાડોર દેખાય ને, એ દેખાય છે
આ મીડિયમ પાણી. હા, એ આટલી દેખાય નહીં.
દેવ ખીણ બી ખતરનાક છે. અહીંથી કૂદકો પડે નીચે
મીડિયમ ભાઈ આરી બરાબર, આરી ભૂલ્યો બરાબર.
અંદર પડ્યા ને.
જગા. હવે જઈએ તો યાર નીચે, ત્યાં જઈને ફોટો ફોટો પાડશું મસ્ત. બને રહો વિડીયોમાં. અને
પછી તારે ખંચાવાનું આપણે આવો.
હે બોલતા <laughs> જગન શરમ આવે છે.
મને શરમ આવે.
દેવું કેટલું સ્પીડમાં પાણી જાય છે.
પેલો યુનિફોર્મ પહેરીને આવ્યો.
<laughs> બધા સ્કૂલ નહીં જતા નાવા આવે છે ડેમ જોવા. જો કેવું મસ્ત લાગે છે. તો અમે આવી ગયા છે હુબડી નીચે. દેખો પાણી કેવું જાય છે, બહુ સ્પીડમાં જાય છે પાણી. અહીંયા કૂદી ગયા ને તો પાર જતા રહે, મરી જ જાય. કેમ કે અમને તીરતા જ નહીં આવડતું. કોઈ દિવસ પાણીમાં નાવતા જ નહીં હે ને. આજે અમારા જગો ભાઈ
ચલો
જગદીશ રાઠવા ટીમલી કલાકાર છે.
હે, બોલવાય તો પણ કહેવાનું કે થોડો પાણી આવે.
<laughs> હે કઈ ગાડી એ નહીં જવા દેતા લા, બંધ છે એ બાજુ.
પેલે જવાય તો નહીં જવાય, પેલે ઉપર પગ.
મેરેજ તો ત્યાં જાય કાંઈ.
અહીં કઈ રેન્જ આવા કૂદકો મારે તો.
જવાય ને, જવાય તો પેલો આપણે નાવ છે ને ત્યાં તો છેડે ચાલતો ચાલતો આવવાનો.
હા ચાલતું ચાલતું આવે ચાલે.
આમ ફરીને આમ ફરીને જવું પડે ભાઈ. પણ અહીંયા તો પાણી કેટલું બધું સ્પીડમાં આવે છે, બહુ જ બધું સ્પીડમાં. દેખો પાણી બહુ ખતરનાક પાણી આવે. તો ભાઈ બધા ના આવે છે, પણ આપણને તરતા નહીં આવડતું કશું નહીં. આ દેખ હમણાં કૂદકો મારશે. એ માર્યો. એ મજા આવે છે બધા નાવાની. હે મેં લાવ્યો. ખાલી અહીં પગ અડાડે ને તો બી કેટલું સ્પીડમાં આવે છે, બહુ જ સ્પીડમાં આવે. હે લે, ફોટોગ્રાફી કરતા કરતા છે કે આટલે સુધી આવી ગયા. દેખો હવે નિકુલ ફોટોગ્રાફી ચાલે છે. હવે જગદીશભાઈ આવે છે, થાકી ગયા ઉભા રહી રહીને. બોલાય પણ આવતા નતા. હવે આયા છે ફોટોગ્રાફી કરતા કરતા છેક આટલે પહોંચી ગયા. પાણી મસ્ત જાય છે. હજુ છેક ત્યાં જવાનો ઈરાદો છે, પણ રસ્તો નહીં દેખાતો મને, એટલે હવે નહીં જવું, વધારે રિસ્ક નહીં લેવું. કેમ કે આવા પાણીમાં અમે કૂદકો મારીએ તો સીધા જતા રહીએ ત્યાં. જગદીશભાઈ વેટ કરી કરીને થાકી ગયા, એટલે હવે ફોટોશૂટ પર આવ્યા. કેમ કે ફોટોશૂટ કરવામાં જિંદગી બી જતી રહે, તો વધારે રિસ્ક નહીં લેવું હવે. તો વ્લોગમાં બને રહ્યો, લાઈક કમેન્ટ શેર કરો. ફ્રેન્ડ્સ દેખો પાલ્લા ડેમ છે ને કે મસ્ત ફૂલ થઈ ગઈ છે, મજા આવે છે. ઘરે નહીં જવા લાગતું, પણ જઈએ હવે ઘરે. બહુ બધા ફોટા પાડી લીધા છે, બસ વીડિયો જ બનાવવા લાગે છે. વીડિયો ફોટા જ પાડીએ છે હવે. એક અમે આવા રિસ્ક લઈને આવ્યા છે, તમે નહીં આવતા પછી આમ જજો. બધા લોકો જોવા આવે છે, મસ્ત એક નંબર વ્યૂ છે. મારો ફોટો જ પાડવાનો રહી ગયો, અહીંથી આમ પાડવાનો હતો. હા પાછો આય હવે તું. <laughs> હે, તારા પાડ્યા નહીં તો પાડ્યા જ ને. ઉભો રે લો, અમારે ફોટા પાડવાનું લોકેશન રહી ગયું. તારા પાડ્યા છે એ ગબડી જઈશ. મસ્ત વ્યૂ લાગે છે, એક નંબર. અમારે પેન્ટ બી પલળી ગયો છે. મારા પાડવાના રહી ગયા, તારા પડી ગયા. બતાવ, જો એક નંબર વ્યૂ દેખો.